કોઈ સપોર્ટ જ અમારી પાસે નથી તો શું કરીએ એમ. બધા એ જ વિચારે કે આને પાસે તો હાલો આને હું પાંચસો રૂપિયા તો આપું, પણ હવે આને કંઈ રોજગાર તો હાલતું નથી, તો એ આ મને પાછા ક્યારે આપશે? તો કોઈ અમને પાંચ રૂપિયા પણની મદદ પણ ન કરે. એટલું બધું દુઃખ થાય કે ભાઈ હવે તો આ હેન્ડીકેપ છે અમે બે જણા, કે જિંદગીથી કંટાળી જાય કે હવે તો આનું શું કરવું એનું કંઈ અમને મગજ જ કાંઈ કામ ન કરે.
તમે જ ફોન કર્યો હતો?
હા, મેં જ કર્યો હતો સાહેબ.
શું નામ છે તમારું?
મારું નામ સરવૈયા વિપુલ, વિપુલભાઈ કોહાભાઈ.
શું તકલીફ પડી રહી છે વિપુલભાઈ અત્યારે?
તકલીફમાં અત્યારે સાહેબ અમે જો અમે બે જણા હેન્ડીકેપ છે, અમારે થોડીક મદદની જરૂર છે. હું અત્યારે આ રોડ ઉપર માવાને એવું વેચું છું તડકામાં વેઠીને. મેં તમારા વિડીયાને એવું જોયું કે ભાઈ તમે આવા અમારા અમારી જેવા હેન્ડીકેપને એને મદદરૂપ થાવ છો, એના માટે મેં તમને ફોન કર્યો હતો.
તો તમે આજે આ તડકામાં નાની મોટી વસ્તુઓ વેચો છો તો તડકો નહીં લાગતો હોય?
હા, હવે તડકો લાગે સાહેબ, પણ શું કરવું, આ બધું ઓલા કેમ પેટની માટે કરવું પડે એમ. તો જો છોકરો મારો નાનો છે, સાત આઠ વર્ષનો છોકરો છે, અને અમે બે જણા હેન્ડીકેપ છીએ. આ ઓલા કે એમાં સાયકલ હતી, હમણાં મેં ફોર્મ ભર્યું ત્યારે મળી છે, નકર મારી પાસે કાંઈ સાયકલ હતી નહીં. તડકામાં વેચી અને વેચી.
તો અત્યારે શું મદદની જરૂર છે?
અત્યારે તો જો સાહેબ કોઈ આવો કોઈ ગલ્લો કે કોઈ અમારી રોજીરોટી હાલે એવું આપો તો ઓલા કેમ જો તો અમારે એ મદદની જરૂર છે એમ. તો અમારે કોઈ પણ હાથ લાંબો ન કરવો પડે એમ. બાકી તો તડકામાં બેઠવું પડે.
બિલકુલ સાચી વાત છે, કારણ કે મહેનત તો કરવી જ પડે. આજે તમે દિવ્યાંગતાની સાથે જીવો છો અને અત્યારે આ તડકાની અંદર પણ એટલી બધી મહેનત કરી રહ્યા છો.
હા,
અને તમારું રહેવાનું ક્યાં છે?
સદગુરુ એપાર્ટમેન્ટ, ઈશ્વર કૃપા.
તો કંઈ વાંધો નહીં, ચાલો આપણે ઘરે જઈએ અને ઘરે શાંતિથી બેસીને વાતચીત કરીએ અને તમારી મદદ કરવાની કોશિશ કરીએ.
હા
ઠીક છે?
હા,
આજે અમે તમારી જિંદગીમાં કંઈક બદલાવ લાવવાની કોશિશ કરીશું. જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે સુરતની અંદર હતા અને આજે એક એવા દિવ્યાંગ પતિ પત્નીની મુલાકાતે આવ્યા હતા. હાલમાં દિવ્યાંગ પતિ પત્ની ઘણી બધી તકલીફો સાથે જીવી રહ્યા છે. આ દિવ્યાંગ પતિ પત્નીને મહેનત કરવી છે, આગળ વધવું છે, પણ આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારનો સપોર્ટ ના હોવાના કારણે અત્યારે લાચારતાની સાથે જીવી રહ્યા છે. તો બસ આ પરિવાર સાથે વાતચીત કરીને પરિવારની મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અને પ્લીઝ દોસ્તો, વિડીયો શેર કરવાનું નહીં ભૂલતા, કારણ કે તમારા દરેક લોકોના વિડીયો શેરિંગથી જ અમે આવા નિરાધાર લોકો સુધી, આવા દિવ્યાંગ લોકો સુધી પહોંચવાની કોશિશ કરતા હોય છે. તો પ્લીઝ દોસ્તો, વિડીયો શેર કરવાનું નહીં ભૂલતા. તો ભાઈ, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
મારું નામ વિપુલભાઈ.
અને તમારું બેન?
સજના.
સંજનાબેન.
સંજના.
તો બેન, હાલમાં શું તકલીફ પડી રહી છે?
હાલમાં તો અત્યારે તો કંઈ ધંધો જ નથી. મહેનત તો કરીએ પણ કંઈ મળે જ નહીં. શેની મહેનત? જો પોરવાનું કરું છું બેઠી બેઠી, તો એમાંય પચાસ સો રૂપિયા જ મળે, તો એમાં થોડું હાલે કંઈ.
એ વાત બી સાચી છે, કારણ કે મહેનત તો કરવી જ પડશે અને તમે કીધું એ પ્રમાણે કે તમારે મહેનત કરવી છે, પણ તમારી પાસે કોઈ પણ પ્રકારનું કામ ના હોય, કંઈ તમારી પાસે મહેનત કરવાનું સાધન ના હોય, તો તમે કઈ રીતના મહેનત કરી શકો?
હા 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 હા, તો કેમ?
તકલીફ તો સાહેબ જમવા કરવાનું બધું લેવા જવું, કોઈ એકલા પણને જવું કરવું હોય છતાં પણ તકલીફ પડે. કોઈ ઓલા કેમ કોઈક છોકરાને તો અહીં સરકારીમાં ભણાવું છું, પણ તો હું જો આમ માવા રોડ ઉપર વેચવા જાઉં તો એ ઓલા સવારમાં જાઉં તો એ જીરાવાળાનો ટાઈમ હોય એ સુકાઈ જાય અને મૂકવા જવાનો હોય, કારણ કે મારા પત્ની છે એ કંઈ જઈ શકે નહીં. તો પછી બપોરનો ટાઈમ બાર વાગે લેવા જવાનો આવવાનો હોય તો એ પણ તકલીફ પડે. તો પછી ઓલા કેમ શું છે, પાંચ રૂપિયા એમાં મળે નહીં એમ. તો આ તો જો કોઈ એક એવો ધંધો હોય, આ એક જગ્યાએ બેસી રહી એવો, તો મારે કાંઈક પાંચ રૂપિયા રળે અને ઓલા કેમ જ્યારે આપણે જ્યારે છોકરાને મૂકવા જવું હોય તો એ ઘડીક ખુલ્લું મૂકીને એમણે વયા જઈએ શકીએ અને લેવા જઈએ શકીએ. એટલે એવી બધી તકલીફો છે.
પણ તકલીફ તો બધી પડે જ તેને. જઈ બહાર જાય ત્યારે મને પાણીનો બાટલો મૂકતા જાય ત્યારે મારે થાય. મને પાણીનો ગ્લાસે હું કાંઈ ભરી શકું એમ નથી.
તમે જાતે તમારો પાણીનો ગ્લાસ પણ ના લઈ શકો, એટલે તમે બિલકુલ ચાલી જ નથી શકતા બેન, એટલે ઢસડાતા ઢસડાતા ચાલો છો.
ના, નીચે હું એટલે આમ બેઠા બેઠા હાલું. હા હા, બેઠા બેઠા મહેનત કરવી છે, પણ જો કંઈક ધંધો એવો મળે તો એમ. તમે કંઈક મદદ કરો તો કંઈક અમારે હાલે એમ.
અમે ચોક્કસથી બેન તમારી મદદ કરીશું. આજે તમે એટલી બધી તકલીફો સાથે જીવી રહ્યા છો, છતાં પણ તમે મહેનત કરવા માંગો છો,
કોઈ સપોર્ટ જ અમારી પાસે નથી તો શું કરીએ એમ. ઓલા કેમ જો માવા લઈ કિલો હોપારી લઈ એવું લઈને હવે સપોર્ટ કોઈ હોય નહીં, પચીસ જેટલા હોય એટલે કોની પાસે કોઈ દે નહીં ને, ધંધો કાંઈ કરતા ન હોય તો કોઈ અમને પાંચ રૂપિયા ઉછીનાય ન આપે ને. એટલે મુસીબત તો એવી ઘણી બધી આવે ને, આમ બહુ મુસીબત આવે. પણ જો કોઈ એવો સપોર્ટ રૂપી બની જાય, તમારી જેવા કોઈ ટ્રસ્ટીઓ ટીમના માણસો જો મદદ કરે તો અમારે ઓલા કે અમારા છોકરાનું ને અમારું ગુજરાન એમનું હાલ્યા કરે, તો કોઈ પાસે માગવા ન પડે. બધા એ જ વિચારે કે આને પાસે તો હાલો આને હું પાંચસો રૂપિયા તો આપું, પણ હવે આને કંઈ રોજગાર તો હાલતું નથી, તો એ આ મને પાછા ક્યારે આપશે? તો કોઈ અમને પાંચ રૂપિયા પણ મદદ પણ ન કરે એમ. આ આવી પોઝિશનમાં રોજગાર તો કાંઈ છે નહીં કે આવડા લોકો આવડા માવા વેચીને તો એ મને કઈ રીતે પાછા પરત આપશે, તો અમને કોઈ પાંચ રૂપિયાની મદદ ન કરે. એટલું બધું દુઃખ થાય કે ભાઈ હવે તો આ હેન્ડીકેપ છે અમે બે જણા, કે જિંદગીથી કંટાળી જાય કે હવે તો આનું શું કરવું એનો કંઈ અમને મગજ જ કાંઈ કામ ન કરે, એવું કંટાળી જાય. કારણ કે કોઈ રોજગાર આપણી પાસે રોજગાર છે નહીં, પાંચ રૂપિયા મળે નહીં, તો પછી એવું દુઃખ થાય કે આ જિંદગીથી કંટાળી જાય.
પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો. આજે અમે ચોક્કસથી તમારી મદદ કરીશું અને કંઈક એવી મદદ કરીશું કે તમારે જે પણ તકલીફ પડી રહી છે, જે તમે તડકામાં મહેનત કરી રહ્યા છો, એમાં તમને રાહત મળશે આ મદદથી. ઠીક છે, એટલે બિલકુલ ચિંતા નહીં કરતા. તો દોસ્તો, તમે દરેક લોકોએ આ દિવ્યાંગ પતિ પત્નીની વાત સાંભળી હશે. હાલમાં દિવ્યાંગ પતિ પત્ની ઘણી બધી તકલીફો સાથે તો જીવી જ રહ્યા છે અને ખાસ વાત તો એ છે કે આ બેને કીધું એ પ્રમાણે કે હું એટલી બધી તકલીફ, એટલી બધી લાચારતાની સાથે જીવી રહ્યું છે કે મારે પાણીનો ગ્લાસ પણ જો આંબવો હોય તો મારાથી નથી અંબાતો, કારણ કે જ્યારે મારે પાણી પીવું ત્યારે મારી પાસે મારા હસબન્ડ બોટલ મૂકીને એ તડકામાં મહેનત કરવા જાય છે. ઘણી બધી તકલીફ સાથે આ પરિવાર જીવી રહ્યો છે. આ પરિવારની તમે આગળ વાત પણ સાંભળી હશે અને આ પરિવાર કઈ રીતના મહેનત કરી રહ્યો છે. આ ભાઈ છે જે ચાલીસ ડિગ્રીની અંદર એ પોતે મહેનત કરી રહ્યા છે. ભાઈને આગળ વધવું છે, ભાઈને સપોર્ટની જરૂર છે, પણ કોઈ પણ પ્રકારનો સપોર્ટ ના હોવાના કારણે એટલી બધી તકલીફો સાથે આ પરિવાર જીવી રહ્યો છે. તો દોસ્તો, હર હંમેશને માટે આવા દિવ્યાંગ પરિવારોને સપોર્ટરૂપ બનવું જોઈએ. આજે આ દિવ્યાંગ પરિવાર ઘણી બધી તકલીફો સાથે તો જીવી જ રહ્યો છે અને આ ભાઈએ એક સરસ મજાની વાત પણ કરી કે જ્યારે અમે લોકો પાસે મદદ માંગવા જઈએ ત્યારે લોકો એવું વિચારે કે આની પાસે કોઈ પણ પ્રકારની ઇન્કમ નથી તો અમને પૈસા કઈ રીતના રિટર્ન કરશે. પણ સામેવાળા વ્યક્તિ પણ એની જગ્યાએ સાચા હોય છે અને આ વ્યક્તિ પણ એની જગ્યાએ સાચા હોય છે, કારણ કે સામેવાળા વ્યક્તિને દેખાતું હોય કે આ કોઈ આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારની ઇન્કમ નથી તો આ વ્યક્તિ કઈ રીતના આ પરિવારને રિટર્ન પૈસા આપશે. તો દોસ્તો, એવું ના વિચારવું જોઈએ. હંમેશા આવા વ્યક્તિને કંઈક એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરવી જોઈએ આ પરિવાર કંઈક પાંચ રૂપિયા કમાઈ શકે અને પોતાના ઘરનું ગુજરાન ચલાવી શકે. તો દોસ્તો, અત્યારે હાલમાં life helper charitable trust દ્વારા અને તમારા દરેક લોકોના સાથ સહકારથી આ પરિવારને આપણે કંઈક એવી રોજગારની વ્યવસ્થા કરાવી દઈએ કે આ પરિવાર જે પણ તડકામાં મહેનત કરી રહ્યો છે એમાં આ પરિવારને રાહત મળે, એક જ જગ્યા પર બેસીને શાંતિથી પોતાનું ઘર ગુજરાન ચલાવી શકે અને મહેનત કરી શકે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો દોસ્તો, ફાઇનલી ભાઈની જે પણ રિક્વાયરમેન્ટ હતી રિક્વાયરમેન્ટના હિસાબે આપણે એક સરસ મજાના રોજગારની વ્યવસ્થા અત્યારે કરી દીધી છે. અને તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોઈ હશે કે ભાઈ તડકામાં કેટલી બધી મહેનત કરતા હતા, ભાઈ સંઘર્ષ કરતા હતા, ભાઈ ઉપર આખા પરિવારની જવાબદારી હતી, ભાઈને એક દીકરો છે, ઘણી બધી તકલીફો સાથે ભાઈ જીવી રહ્યા છે. અને ભાઈના વાઈફનું તો એવું પણ કહેવું હતું કે હું એટલી બધી વિકલાંગ છું કે મારે જો પાણીનો ગ્લાસ પણ જો પીવો હોય ને તો પણ મારે બીજા કોઈનો સહારો લેવો પડે છે. એટલી બધી તકલીફો સાથે આ પરિવાર જીવી રહ્યું હતું ને અને દોસ્તો, પરિવારની એક એવી રિક્વાયરમેન્ટ હતી કે મને જો એક સરસ મજાનો રોજગાર મળી જાય તો હું મારા જીવનમાં આગળ વધી શકું અને મારા પરિવારનું ભરણ પોષણ કરી શકું. એ બધી જ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આપણે એક સરસ મજાના રોજગારની વ્યવસ્થા કરાવી દીધી છે, જેથી કરીને આવનારા સમયમાં ભાઈને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી હતી, ભાઈ જે રોડ ઉપર તડકામાં બેસીને જે મહેનત કરતા હતા એમાં ભાઈને બહુ મોટી રાહત મળશે અને ભાઈ એક જ જગ્યા પર બેસીને મહેનત કરી શકશે અને પોતાના જિંદગીમાં આગળ વધી શકશે. તો આજે કેવું લાગે છે આ રોજગાર સેટઅપ થયા પછી?
આ આજ મને બહુ ખુશ છું સાહેબ, બહુ ખુશ છું, બહુ ખુશ. આજ આનંદ આનંદ છે, આજ આનંદનો દિવસ છે, કારણ કે હું તડકામાં બહુ બેઠો બેઠો માવા વેચતો હતો અને મને આ તમારી જેવા સપોર્ટથી મને આ રોજગાર મળ્યો છે, તો એનાથી હવે મારા છોકરાનું ભરણ પોષણ કરી શકી.
અને આજે આ સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે હરેશભાઈ પટેલ એન્ડ પિંકીબેન પટેલ, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે હરેશભાઈ પટેલ એન્ડ પિંકીબેન પટેલના સપોર્ટથી તમને એક સરસ મજાનો રોજગાર મળ્યો છે. તો તમે આજે હરેશભાઈ પટેલ એન્ડ પિંકીબેન પટેલને તમે કંઈ કહેવા માંગતા હોય તો?
હરેશભાઈ પટેલનું અને પિંકીબેન પટેલનું ખૂબ ખૂબ આભાર અને પૂરી ટીમનો પણ ખૂબ ખૂબ આભાર. અને એને કોઈ એને માતાજી સુખી રાખે જ્યાં હોય ત્યાં હર હંમેશને માટે, અને અમારી જેવા દિવ્યાંગોને સપોર્ટ કરતા રહે એવી અમારી પ્રાર્થના.
Thank you so much, thank you so much. તો thank you so much Hareshbhai Patel and Pinkiben Patel. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ ભાઈને જે પણ મહેનત કરવામાં, જે સંઘર્ષ કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ ભાઈને બહુ મોટી રાહત મળશે. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ હરેશભાઈ પટેલ એન્ડ પિંકીબેન પટેલનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના નિરાધાર લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. કેવું લાગે છે હવે
હવે બહુ ખુશ લાગુ છું. હવે મને આ મારું મારા છોકરાનું ભરણ પોષણ હવે કરી શકે છે. હવે બહાર રોડે વેચતો એને કરતાં મને બહુ સરસ લાગે છે.
આ રોજગારનું સેટઅપ થઈ જવાથી તમારા જીવનમાં શું ફાયદો થશે?
જીવનમાં સાહેબ હવે મારે તડકામાં ક્યાંય ભટકવું નહીં પડે, તડકામાં બેહવું નહીં પડે, ઘડીએ ઘડીએ સાયકલ લઈને ગમે ત્યાં કોઈ એમ કહે કે ભાઈ અહીંથી આગા ખસી જાવ તો ક્યાંય ખસવું નહીં પડે, અને મારે ક્યાંય ચોમાસામાં પણ કાંઈ તકલીફ નહીં પડે. મને આવા ઘણા બધા લાભ થયા છે અને મારા છોકરાનો પણ આમાં મને રોજગાર મળી રહે છે.
એટલે પહેલાં તમે જે રીતના સાયકલ લઈને રોડ ઉપર મહેનત કરતા હતા તો એમાં લોકો બેસવા નહોતા દેતા?
નહીં, અમુક જગ્યાએ એમ કહે ને કે ભાઈ તમે અહીંથી આમ આગળ જાઓ એવું કહેતા, તો પછી આપણને એનાથી રાહત મળે ને આ જગ્યા મળી ગઈ મને. અને
બિલકુલ સાચી વાત છે. તમે એક જ જગ્યા પર બેસીને હવે મહેનત કરી શકશો.
હા હા
ઠીક છે, કંઈ વાંધો નહીં. હવે તમારે બિલકુલ ચિંતા નહીં કરવાની. હવે તમારે જે પણ તકલીફ પડી રહી હતી મહેનત કરવામાં એમાં તમને બહુ મોટી રાહત મળશે. હવે તમે એક જ જગ્યા પર બેસીને મહેનત કરી શકશો અને તમે તમારા જીવનમાં આગળ વધી શકશો. ઠીક છે, એટલે બિલકુલ ચિંતા નહીં કરતા, કંઈ વાંધો નહીં. સારું, ચાલો અમે રજા લઈએ છીએ.
હા.
અમને ને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જે વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ. ઠીક છે, આ રોજગારને આગળ લઈ જાઓ અને આ રોજગારમાં આગળ વધો.